મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું એક મસ્ત મજાના એક નવા વ્લોગમાં. અત્યારે સવાર સવારમાં ભાઈ જોવા આપણે અત્યારે આવા રસ્તામાં નીકળી ગયા છે. ક્યાં ખબર ભાઈ? જંગલમાં અંદર બે ત્રણ કિલોમીટર સાસણમાં બે ત્રણ કિલોમીટર અંદર છે ને જંગલમાં એક શંકર ભગવાનનું મંદિર આવ્યું છે. તો સવારે અમે સાંજના મોડા હતા ને તો ભાઈ પ્લાનિંગ હતું કે ભાઈ સવારે વહેલું પાંચ વાગ્યામાં જવાનું, તો હે ને સિંહને દેખાઈ જાય. અહીંયા અંદર મોટરસાયકલ લઈને જવાની પણ મનાઈ બધાને જવો, કારણ કે અહીંયા ભાઈ હવે સિંહને ગમે તે સામે જડે કે ના જડે. હા, આખો જંગલ ઇલાકો જ છે, તો અમે એને મોટરસાયકલ લઈને કરી ગયા. જો આમાં આ રસ્તો જો કે નીકળાય એમ નથી, તોય અંદર અંદર જાય ઈ ભાઈ ભાઈ ક્યાંક ઉગાડે. એ ભાઈ જવા દે, જવા દે, જવા દે, જવા દે. તો જા ઉલરે નહીં.
અરે હજી તો વાર.
એ અડાડે.
હાલો ને હાલો.
મિત્રો અમારે એક આગળ જો ઓલો પેલો ભાઈ જે ગાડી હાકે છે ને એ ભાઈ ડેલી સવારે ચાર વાગે ઉઠીને એકલો અહીંયા આવે હો. હાલીને આવે, હાલીને ડેલી સવારે ચાર વાગે ઉઠી અહીંયા શંકર ભગવાનની પૂજા કરવા આવે. જો ઓલા આગળ ગાડી લઈને જાય ને ભાઈ, તો ભાઈજી કે આ બસો મીટર છે ને અમને કે બસો મીટર, આ બસો મીટર થાય? હા, બે કિલોમીટર થાય છે ને અમને કે બસો મીટર છે. તો બે અમે તો અંદર જ ગાડી ઘાલી દીધી. મેં કહું હાલો ભાઈ અંદર જંગલમાં જી થાય પંચર પડે તો એવું મૂકીને આવતું રહેવાનું, બીજું શું હોય. તો મિત્રો જંગલની અંદર આપણે આવી ગયા છીએ અને જો ફરતી કોર ચારી કોર જંગલ છે આખા આખું. અને જંગલની અંદર શંકર ભગવાનનું મંદિર મસ્ત મજાનું. જો આ સ્થાપના કરેલી છે. અહીંયા ડેઈલી પચાસ વીસ પચીસ જણા આવે કા પૂજા કરે ને.
હા, વીસ પચીસ જણા.
આમ કેટલા વર્ષ જૂનું છે આ?
હા, એ છે આશરે વીસ પચીસ વર્ષ.
વીસ પચીસ વર્ષ. ડેઈલી આ બે કિલોમીટર અંદર જંગલમાં આવે.
હા હા.
આ એક જ મંદિર છે કે બીજું આમ કે છે આગળ આવરમાંનું?
ના છે આવડમાંનું એક આગળ. હા
જો ભાઈ અહીં મસ્ત મજાનું બધું બનાવેલું છે. અરે નંદી, પછી અહીંથી જો શિવલિંગ, એ શિવલિંગ છે કે શું છે?
હા, શિવલિંગ.
શિવલિંગ. ઉપરથી પાણી પડે, એ ફરતી ચારે કોર જંગલ. એટલે આમ જો અલગ જ મજા આવે હો ભાઈ. આ જે મજા છે ને આવું આમ જંગલમાં વસ્તુ હોય ને તો આમ મજા એવા રાખે. સવારના વહેલા આવીએ તો પછી આમાં બહુ મજા આવે કે નહીં?
હા, તો લાઈએ નહીં જોવા મળે.
હા હા ભાઈ વાહ, સવારમાં સિંહ જોવા મળે હો. તો સવારમાં જ આપણે આવ્યો હોત ને તો ભેગું થઈ જાય.
હા
સવારમાં આવ્યો હોત ને તો થઈ જાય, તો સિંહ એકાદો જડી જાય.
હા, તો જડી જાય.
તો મિત્રો અત્યારે આપણે જંગલની અંદર છીએ અને આ જે વસ્તુ છે ને અહીંયા ને સિંહ પાણી પીવા આવે. જો અહીંથી બે બાજુ એવું પ્લેટફોર્મ બનાવેલું હોય, અહીંયા પાણી પીવા આવે ને આખા જંગલની અંદર હોય ને અહીંયા પાણી પીવા આવે. હવે જો વાં જે ઓલું ભૂંગળું દેખાય ને ત્યાં પાણી કેની હિસાબે આવે ખબર? ઓટોમેટિક સિસ્ટમ રાખેલી. આ ઉપર પવન ચક્કી ફરે ને એટલે આમ બોર મૂકેલો હોય તો બોરની હિસાબે પાવર જનરેટ થાય અને વાંથી ને પાણી બધું આવે. અને અહીંયા જો સિંહ પાણી પીવા ડેઈલી આવતા હોય. હવે જો એના પંજાન બધું હોય છે ઘણું બધું. અત્યારે તુલસી શ્યામ જાય છે અને અહીંયા જો ભાઈ લાઈવ થાબડીના પેડા મળે. જો ભાઈ મસ્ત મજાનો તાવો હોય, દેશી ભઠ્ઠામાં હે ને પેડા બનાવે. જો સામેની સાઈડ બનાવે અત્યારે. જો અહીંયા બહુ હે સિંગલ પટ્ટીનો રસ્તો હે, ટ્રાફિક ઘણો બધો હે. હું તો હાલો ફટાફટ અહીંથી આપણે નીકળીએ તુલસી શ્યામ. ત્યાં બહુ મજા આવશે, બહુ એટલે બહુ જબરજસ્ત વાતાવરણ. વરસાદ આવી જાય ને એટલે બહુ એટલે બહુ મજા આવે. તો મિત્રો અડધા પૂગી ગયા છે ને તમારું વાતાવરણ જોવો, સો ટકા જોવો બધા ફોટાની તૈયારીમાં આવી ગયા છે બધા મસ્ત મજાના. તો ચાલો આપણે ફોટા બોટા પાડી લઈ પછી એને આપણે નીકળીએ. હવે આથી ને વીસ પચીસ કિલોમીટર જેવું છે તુલસી શ્યામ.
મિત્રો તમે જોઈ લ્યો અહીંયા ટ્રાફિક જુઓ, જુઓ ખાલી ટ્રાફિક પાછળ ને આગળ ને બધું ભરચક થઈ ગયું, ચક્કાજામ.
બહાર નીકળી જા. હેઠે નથી ઉતરતો ને હું હેઠે નહીં ઉતારું, શું કરશું?
ઘણું બધું ટ્રાફિક છે.
અહીંયા ઓલી જાડી સ્વિફ્ટ ને જો હેઠી ઉતારડાવી, હું હેઠે નહીં ઉતારું.
બધા આડાવરા હેઠે ઉતારે છે, અમારે હેઠે ઉતારવાની થતી નથી.
આપણે નથી ઉતારવાની.
મોરે મોરો જ દઈ દેવાનો છે,
મોરે મોરો
સામે ઓલો જો અર્ટિગા વાળો છે, ડીપરો મારીને આવે છે ધીમે ધીમે.
બમ્પર ટુ બમ્પર.
આ પાર્કિંગ હાટું જવો ઉપર ચડાવી પડી ભાઈ. તુલસી શ્યામ પહોંચી ગયા છે. એટલે ભાઈ જો અહીંયા ધાર ઉપર રાખવું ને ભાઈ પાર્કિંગ રાખેલું છે અને ઉપર મંદિર છે ઉપર. હવે ત્યાં લગીને જવાનું છે, પછી અહીં નીચે પણ મંદિર છે બરાબર. તો અહીંથી આપણે નીકળીએ નીચે. મિત્રો અહીંયા અત્યારે રોજડા છે જુઓ,
માણસના નજીક એટલા બધા.
બાકી આ એટલા ખતરનાક હોય ભાઈ. અહીંયા તો એમને એમ રખડે જુઓ. અત્યારે અહીંયા ખાય છે કચરામાંથી બધું ખાવાનું.
એમ કે આ ગરમ પાણીનો કુંડ છે કે ગરમ પાણી ને ગરમ પાણીનો કુંડ છે કે આમાં ગરમ પાણી જ હોય. જો બધા અત્યારે નાય છે.
આ ગરમ છે પાણી? ગરમ છે? ખોબામાં લઈ લે લાય.
ભાઈ હકીકત મિત્રો ફૂલ એટલે ફૂલ ગરમ પાણી છે.
ઘરે નળમાં આવે એવું ગરમ પાણી.
ગરમ પાણી ઘરે ફૂલ ના આવે નળમાં નળમાં એના જેવું જ ગરમ પાણી છે. હકીકત ચોમાસાનું વાતાવરણ છે, ઉપરથી એટલો વરસાદ આવે છે, અહીંયા ફૂલ એટલે ફૂલ ગરમ પાણી છે. જોઈ લો, જોઈ લેજો, હરખાઈ વાંચી લેજો. સ્કંદ પુરાણમાં પ્રભાસ ખંડમાં આ કુંડનો તત્વદર કુંડ તરીકે ઉલ્લેખ છે.
આ
એકાવન એટલે તો લીલા બહુ હાઈ કહેવાય.
એકાવન એટલે આપણા ગીઝરમાં ગરમ પાણી થાય, એમાં આપણે ઠંડુ નાખવું પણ આમાં નાઈ ના શકીએ આપણે.
હમ
એકાવન ડિગ્રી થાય.
વાહ ભાઈ વાહ. એના આમાંથી બધા એમ કે આમાં નાવાથી એને રોગ કે વયા જાય કે બધા. જો ભાઈ જે કુદરતની કરામત છે ને મિત્રો, એને તો કોઈ પૂગી જ નથી શકતું, કારણ કે બનાવ્યા છે આપણે ભગવાન, બરોબર. તો પછી ત્યાં આપણું કઈ ના હાલે. જે કુદરતી વસ્તુ હોય ને એને તો કોઈ પહોંચી જ નથી શકતું. કઈક હવે આપણે કિસ્સા જોતા હોય ને વસ્તુ જોતા હોય ને તો આપણે ખ્યાલ આવે કે ના ભાઈ જી કુદરતી અને નેચરથી જે વસ્તુ થયેલી છે ને એમાં આપણે ગમે એટલી કરીએ ને કઈ ના થાય. જો આમાં કઈ છે જ નહીં, ઓલરેડી ક્યાંયથી પાણી નથી આવતું, એમને જ કુંડ છે, પણ કાંઈ એટલે કાંઈ છે નહીં ને તોય એના ગરમ પાણી છે એટલું એકાવન સેલ્સિયસ.
એ ગરમ ભઠ્ઠી નથી.
હકીકત અમે અત્યારે જોયું, લાઈવ ટ્રાય કરી ને ભાઈ પછી અમને ખબર પડી. તો મિત્રો અત્યારે વરસાદ જોવો આવે છે ફૂલ એ ટુ ઝેડ સાપુતારા જેવું જ થઈ ગયું, થઈ ગયું ને લીલા? હે હવે એને ભાઈ પ્લાનિંગ બનાવ્યો તો કીધું ને આની પહેલાની બ્લોગમાં મેં તમને કીધેલું હતું બરોબર કે અમે સાપુતારા જવાના હતા, પણ સાપુતારા કેન્સલ થયું ને એટલે એવું હે કે ભાઈ તમારા ઓલા શું કહેવાય કિસ્મતમાં હોય ને એટલે બધી વસ્તુ મળી જ જતી હોય.
સાપુતારા.
હું આમ જોવો ખાલી વાઇબ જોવો, આ ભાઈ જોવો હોય ઉપર વરસાદ આવે છે ભાઈ મસ્ત મજાનો, અને આખા શું કહેવાય પહાડો ઇલાકામાં ઘુમરા મારી છે.
તો હવે એને ઉપર અમે જવાનું પહેલા પ્રયાણ કરતા હતા, પ્લાનિંગ કરતા હતા. હવે એમાં એવું છે કે થોડુંક ટાઈમિંગ પણ છે ને વધારે થઈ ગયો. કેટલા વાગ્યા? પાંચ થઈ ગયા છે મિત્રો, પાંચ થઈ ગયા ને ભાઈ બીજી વસ્તુ એ કે અત્યારે અહીંયા ઉપર વરસાદમાં કેમ ચડવું?
મારી ઉતાવળ આવ્યો, આવતા રહ્યો.
તો મિત્રો અત્યારે છે ને ભાઈ મેંદરડા પહોંચી ગયા, તમે જોઈ લ્યો ફૂલ વરસાદ આવે છે. એની હિસાબે અમે ક્યાંય ફરી પણ ના હેગા ને ભાઈ ડાયરેક્ટ આખો દી છે ને ગાડીમાં ને ગાડીમાં ગયો. ઓમ તો ફરવા ગયા હતા પણ પછી ને પાંચ છ વાગ્યા પછી એટલો વરસાદ ચાલુ થઈ ગયો ને તો કન્ટિન્યુ ચાલુ જ છે. જો હજી એટલો ચાલુ છે, તમને કેમેરામાં ભાઈ પાણી આવી ગયું હશે, જોઈ લ્યો. એટલો બધો વરસાદ એને વાત ના પૂછો. એટલા માટે હવે કીધું કે ભાઈ હે ને જમી લઈએ આપણે, જમીન પછી ડાયરેક્ટ નીકળી જાય ઘરે. અને ભાઈ એમાં એવું છે કે સિચ્યુએશન એવી બની ગઈ કે હે ને ભાઈ મિત્રના બાજુમાં જે મિત્ર હતો ને એના હગામાં એક્સપાયર થઈ ગયા તો એને ઇમરજન્સી જવું જોઈએ પાછું બહાર, એટલા માટે હવે ડાયરેક્ટ ઘરે જ નીકળવું જોઈએ હવે વરસાદમાં. તો હજી અમારે કાપવાના બસો થી ત્રણસો કિલોમીટર. તો હવે એને વ્લોગને આપણે આઈને પૂરો કરી દઈએ. તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. Bye bye.